અહીં જે વધારાની ફેટ જામે છે એને વિસરલ ફેટ કહે છે. એમાં ખરાબ cholesterol પેદા થાય છે, જે આપણા હૃદયને અને શરીરને નુકસાન કરે છે. જે સારું cholesterol છે એ હોર્મોન બનાવવા માટે, લોહીની નળીઓ બનાવવા અને લોહીની નળીઓની લચક જાળવી રાખવા માટે વપરાય છે. હવે આમાં હીરા મોતી તો ભર્યા નથી. નીચે તરફનો રસ્તો સાંકડો થાય, મતલબ પેટ બગડે, આંતરડા બગડે, ગેસ, એસિડિટીને કબજિયાત વધે. હવે જે શ્વાસ છે એ છાતીમાં દબાણ કરે, હૃદય ઉપર દબાણ કરે, એટલે આપણા શ્વાસ ટૂંકા થાય. આ રસ્તો બરોબર નથી, મતલબ નીચે ટ્રાફિક જામ છે, અહીંયા કફ ભરેલો છે, એટલે આપણા ફેફસા કફથી ભરેલા છે, અહીંયા ટેન્શન ભરેલું છે. આ બધી ટાંકીઓ ભરેલી છે. આમાંથી આપણને બહાર કાઢે કોણ? આપણા પોતાના રોજે રોજ હેલ્થ જાળવવા માટેના નિયમિત અને ઈમાનદારીપૂર્વક કરેલા પ્રયત્નો. આપણને દિવસ દરમિયાન નાની મોટી તક મળતી જ રહે છે. આ નીચે તરફનો રસ્તો સરખો કરવા માટે પાણી જોઈએ, ખોરાકમાં ફાઇબર જોઈએ અને જ્યાં ચાન્સ મળે ત્યાં ચાલી લેવાય. છેવટે ઊભા રહી જાઓ. જમ્યા પછી તમે 15-20 મિનિટ ઊભા રહો છો તો પણ તમારું વાયુ શાંત થાય છે, રસ્તો નીચે તરફ જાય છે. તમે ઊંડા શ્વાસ લો છો એટલે આ ખુલે છે, આ શાંત થાય છે. આરોગ્ય આપણી આસપાસ અને આપણી અંદર જ છે. સતત પ્રયત્ન ચાલુ રાખીએ તો જ આપણે સારી રીતે જીવતા રહીશું અને લાંબુ જીવી શકીશું. સ્વસ્થ રહો, મસ્ત રહો.